અમદાવાદના મોટેરાથી ગાંધીનગર સુધી મેટ્રો સેવા શરૂ થશે, તો હાલમાં ગાંધીનગરના ચ ઝીરો સર્કલ સુધીની સેવાઓ માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. જુલાઈ મહિનાના અંતમાં અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો સેવાઓ શરૂ થઈ શકે તેવી માહિતી સૂત્રો તરફથી સામે આવી છે. અમદાવાદના મોટેરાથી ગાંધીનગર વચ્ચે મેટ્રોની સેવાઓ શરૂ થશે, તો હાલમાં ગાંધીનગરના ચ ઝીરો સર્કલ સુધીની કામગીરી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. છેલ્લા 2 મહિનાથી ડબ્બા લગાવી ટ્રાયલ રન પણ કરાઈ રહ્યો છે. તો મેટ્રોની આખરી તબક્કાની કામગીરીનું નિરીક્ષણ કરવા કમિશનર ગુજરાત આવવાના છે. અધિકારીઓ જૂન માસમાં મેટ્રોની કામગીરી પૂર્ણ થાય તેવું આયોજન કરી રહ્યા છે. અત્રે મહત્વનું છે કે અમદાવાદના મોટેરાથી ગાંધીનગર જવા માટે મેટ્રો સેવા જલ્દીથી શરૂ કરવામાં આવશે. આ રૂટ શરૂ થયા બાદ દરરોજ ગાંધીનગર અપડાઉન કરવા માંગતા શહેરીજનો ખૂબ જ સરળતાથી તેનો લાભ લઈ શકશે. અમદાવાદમાં 21 વર્ષ પહેલા વર્ષ 2003માં મેટ્રો ટ્રેન માટે ગુજરાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ બોર્ડ રચાયું હતું અને વર્ષ 2019માં જાહેર જનતા માટે પહેલી મેટ્રો ટ્રેન વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીની શરૂ થઈ હતી. આ ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી હતી અને આ સાથે જ અમદાવાદમાં મેટ્રો ટ્રેન સેવાનો શુભારંભ થયો હતો. તો પ્રાપ્ત માહિતી મુજબ અમદાવાદના મોટેરાથી ગાંધીનગરના ચ ટુ સુધીના મેટ્રો ટ્રેક ઉપર ટ્રાયલ રનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મેટ્રો સ્ટેશનની પણ 90% કામગીરી પૂર્ણતાના આરે છે. મેટ્રો ટ્રેક સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, જ્યારે સ્ટેશનની કામગીરી અંતિમ તબક્કામાં છે. તો લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ આચારસંહિતા પૂર્ણ થયા પછી મેટ્રો રૂટનું ઉદ્ઘાટન કરવામાં આવે તેવી માહિતી સામે આવી છે. ચ ટુથી મહાત્મા મંદિર સુધીનો મેટ્રો રૂટ ડિસેમ્બર મહિનાની આસપાસ શરૂ થઈ શકે છે. તો અમદાવાદના મોટેરા નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી ગાંધીનગરના મહાત્મા મંદિર સુધી 28 કિલોમીટરનો મેટ્રો ટ્રેન રૂટ તૈયાર કરાયો છે.